રત્ન કલાકારોના પગાર વધારા માટે આગામી 30મી તારીખે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે તે પહેલા જ હીરાના ઉદ્યોગપતિઓ અને શ્રમ વિભાગ દ્વારા સુરતમાં બેઠકનું આયોજન કરાયું હતું. જો કે આ બેઠકમાં હકારાત્મક અભિગમ અપનાવતા હાલ થોભો અને રાહ જોવોની નીતિ અપનાવાઈ રહી છે. એક કમિટીનું ગઠન કરી અને સરકાર સુધી રત્ન કલાકારોની વાત પહોંચાડવાની વ્યૂહરચના ઘડાઈ છે.
આવનારા દિવસોની અંદર એક કમિટીનું નિર્માણ કરવામાં આવશે અને નિર્માણ કરી અને રત્ન કલાકારોના અલગ અલગ જે કેટેગરીનો ભાવ છે એ ભાવની અંદર વધારો કરવા માટેનું આજે પ્રથમ પગથિયું આપણે પાર કર્યા છીએ. આવનારા દિવસોની અંદર પોઝિટિવ વાતાવરણની અંદર ચર્ચાઓ કરવામાં આવશે.
આ બાબતે લેબર કમિશનર તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરીને સરકારશ્રીને મોકલશે અને સરકારશ્રીની મધ્યસ્થીમાં આ કમિટીનું જે ગઠન થશે એ ભાવ વધારા માટેનું ડિસ્કશન કરી અને રત્ન કલાકારને ન્યાય મળે એની માટેનો.